શ્રી રણછોડજી મંદિર ટ્રસ્ટ આયોજિત વડગામ તાલુકાનું વડગામ ગામ, એમાં વર્ષોથી પરંપરા મુજબ રાષ્ટ્રીય તહેવાર જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવાય છે. ગામ લોકો, તાલુકાના લોકો અને આજુબાજુના ગામના લોકો અહીંયા શ્રદ્ધા ભાવ ભક્તિપૂર્વક આવે છે અને મેળાનો માહોલ પર્વ મનાવે છે અને ખૂબ આનંદ કિલ્લોલ કરે છે. પોતાના બાળકો કુટુંબ કબીલા સહિત અહીંયા અત્રે પધારે છે અને આ મંદિરમાં, રણછોડજી મંદિર તેમજ રાધાકૃષ્ણ મંદિરમાં ખૂબ આનંદ અને ઉત્સવથી રણછોડજી મંદિરનો મેળો, રાધાકૃષ્ણનો મેળો ભરાય છે અને રાત્રે બાર કલાકે કૃષ્ણ જન્મ મહોત્સવ ઉજવાય છે અને એ જન્મ મહોત્સવમાં લોકો આનંદથી મોજ કરે છે.
હું વડગામ સરપંચ પ્રવીણભાઈ પરમાર, વડગામ તાલુકા મથકે ગોકુળ અષ્ટમીના દિવસે, એટલે કે આજે શ્રાવણ માસની આઠમના દિવસે કૃષ્ણ ભગવાનના જન્મ નિમિત્તે વડગામમાં વર્ષો પરંપરા પરંપરાગત મુજબ ભાતીગળ મેળો યોજાય છે, જેમાં પંચાયત તરફથી મેળામાં અમે સુવિધાઓ ઉપલબ્ધ કરાવીએ છીએ, પ્રાથમિક સુવિધાઓ. રણછોડજી ટ્રસ્ટ મંદિર પણ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે. ગામ વડગામ તાલુકાના આજુબાજુના તમામ ગામના ભાઈઓ બહેનો રંગે રંગે ચંગે ખુશીથી આ વડગામ રાધાકૃષ્ણ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે અને આખો દિવસ દર્શનનો લાભ લઈ મેળામાં ફરે છે, મજા આનંદ કરે છે અને સોજે મંદિરમાં મટલા માટકી ફોડ કાર્યક્રમ થાય છે, જેના જેનો પણ લાભ લે છે અને આ રીતે મેળો સુખ શાંતિ સંપન્ન થાય છે.